હાથ હાથ ફેવરો તો કે મને કઈ. હેલો દોસ્તો, રામ રામ સીતારામ, જય માતાજી. તો ફરીથી નવા વ્લોગમાં આવી ગયા. તો આજે તો વહેલી સવારે ખેતરે ચાર પૂરો કરી અને જો અત્યારે ઘેર આવ્યા અને અમારે જવાનું છે આજે બાદ, જો કે બનાસકાંઠા બાજુ જવાનું. તો વિડીયોમાં બન્યા રહેજો. અમારા ગાડી આવી જાણો
ચિકન.
જોઈએ.
આ એપલ.
પાલ.
આ ये वीडियो ચાલુ કર્યો હવે. यो हम પહોંચે, हम પહોંચે વિસનગર બરાડ.
વિસનગર બળાત.
Seen a lot of change, been through a lot of pain. Some things are not the same as they were a year
વિસનગર પહોંચી.
के घर जा रहे हैं हम।
ago. But all will be okay, I move on each and every day.
वहां जाके क्या करोगे?
पढ़ाई
The past is where it stays, way back a year ago.
पढ़ाई।
I've changed for the better this time. I thought I would never be fine. I strive just to say I'm alright. And for the first time in a long time, I'm alright. I've seen a lot of change, been through a lot of pain. Some things are not the same as they were a year ago. But all will be okay, I move on each and every day.
ત્યાં વદરો જીયાન તને જોઈને કેવું કરે છે?
The past is where it stays, way back a year ago.
હા હા, અરે ખુલ્લો.
બે ખરા વચ્ચે યાદ કર્યા હોય તો.
I ain't going back, I'm not falling.
હા, ચાલ.
વેચવામાં તો એ સસરોબા પોતે જ.
લાવ્યો મને નવો ગુડી, નવો લઈ આવ્યો.
કયો કયો
ગુડી આપણો ફોન લાવી છે વિવો નું કે
વિવો.
આમાં આવી મોબાઈલમાં ખબર 100,000 રૂપિયા સરકાર નોખો.
ઘણા સમયે મમ્મી ભોણી બે ભેગો થયો.
આટલા બધા મહેમાન આયા એટલે
ચમ ટોપી વાળા ભાઈ વધારે પેલી કરે.
આ તો છૂટું નહીં ને કોઈ ઊભો ના રહેવા દે નહીં.
બોલ દોડા બેટા, આયા. હા હા હા, જલ્દી દોડ દોડ.
નહીં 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 નહીં, આયો ના ના, એ તો જોવું ખાલી, આ શું કરો. બસ બસ,
પટ્ટો તો વળી આ બેટાઈ જતો દાડો રોટલા તો કાપો
એટલે કશું ના થાય. હા હા
બસ મોટું દુખ છે.
હા, પીઓ દૂધ, પીઓ દૂધ, પીઓ પીઓ પીઓ. આ લ્યો, પીઓ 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 પીઓ.
બસ બસ,
હા હા, ક્યાં દૂધ પીવું તો દૂધ ચેવા પીવું? પીઓ. હા, હે ઉણા થયા મેલ દીધી. લ્યો પગો વચ્ચે. ના, હે ચડી જા ઉપર.
આ દૂધ ઢોળી મેલું. દૂધ ઢળી ગયો. થઈ ગયું.
પીઓ દૂધ પીઓ.
ના, હાલો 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 હાલો. હા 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 હા. ફોન ફોન
સીધો એ પેલા વદરા ફાડી નાખ સીધો હાલ.
ફોન ફોન. તું આવતી રમ ના રમવા દે.
હા,
એવું ખબર છે.
આ કેટલા વર ખબર? 100 વર જૂની રોણીઓ હારી બધી. તાણ 100 વર ઉપર થયું. આ લગભગ શેડવ જમીન 60 વીઘા, 60-70 વીઘા શેડવ જમીન અને 60 વીઘાનું હાર્યું મોટું એમનું પડતર હાર્યું.
60 વીઘા ઉપર આ પડતર જોડ આર્યો જો એમને. આની અંદર ખાલી એકલો વૃક્ષો ઝાડ જ છે, બીજું કંઈ નહીં. અને પેલી જે આ બાજુ સામે દેખાય ને એ શેળવ જમીન, એ પણ 70 વીઘા શેળવ જમીન. એટલે કુલ લગભગ 140 વીઘા જેટલી જમીન. અને 100 વર્ષ જૂની રોણ્યો.
હિન્દી બોલો એટલે આખા ઇન્ડિયામાં ફરે.
જો આ જે રોણ ખાય ને, જે રોણ વાવે ને એ રે તો રોણ ભાળ જ ના, પહેલાં એવું હતું.
એવું એમ?
આ 100 વર ઉપરની આરે થળીઓ જો લગભગ 100 વર ઉપર આ રોણ્યો છે. એવી ને એવી આપણે જોઈએ ત્યારથી આના આ કન્ડિશનમાં લગભગ જો પેલો અબોર્યો એટલા સુધી હો, એમ પેલું રહ્યું એટલા સુધી.
પેલું રહ્યું અમોય.
હા, 60 65 વીઘાનું જોડ યાર, 65થી 70 વીઘા. રોણ્યો ને સીઝન જતી રહી ને તો રોણ્યો જબરજસ્ત આવું હોય. જો સ્પેશિયલ બનીના પાડા. આપણા આ બાજુ તો આવો જાનવર ના હોય, આ બાજુ બન્ની બાજુ જવું પડે તમારે લેવા. હા ભાઈલું.
આવો આવો ભાઈ, આવો. આ ભૈલું નો લુક
લાઈવ ચાલુ છે.
એ લાઈવ તા જન્મો આગળ આગળ.
આ તો બધો આ ત્રણ દૂધ નહીં રહે ને એ રી હોય જોટો પાડો આ બધો એ હોય એમાં
હા પેણ
ઈ સપ્લાય થાય હોય.
આવું હોય.
વિવાહી મોય આવું નજીક, જેમ
હોય એમાં આવે.
કહીએ છીએ.
વિવાહની ઘરના નજીક આવતો જ હોય.
હા, ઢોકળો આવે.
એટલે પાડા તમારા ને લેવા એ રે ને બધો હારો કટી.
પાડા મારા.
અમને તો ખબર, અમારા બધા ભાઈબંધો ખેરાલુ બેરાલુ એ બધા રે ને એમ છોકરો લગ્ન હોય એટલે પાડા જ કાપે.
હા, એટલે ખબર હોય. હા, એ જે જ હોય એ નહીં.
પાડો
જો આ લેબુડીઓ જાનું પાકશે ને,
આ દાવત ને બધું હતું એ.
પાડો.
આ રે લીલી ને એ રે પાકે ને તાણે વરસાદ આવે, આનો નિયમ હોય.
હું આવું હો ગામમાં જઈને.
હા, જતા જતા વાંધો નહીં.
આ રે લગભગ હજી અઠવાડિયે 10 દાડા લાગશે ઓન પાકતા, એ પાકે ને એટલે જ વરસાદ આવે.
હા, એટલું ખરું. હા, એક એક જ આવે લેબુડી પાક.
હજી વરસાદની વાર, આ લીલી હે ને ત્યાર સુધી વરસાદ નહીં આવે.
આ પેલા શું કહેવાય, ટીટોળીનો એડો હજી આવું ફૂટ.
આવું ફૂટી એટલે.
હા, એ બચ્ચો મોટો થાય ને.
લેણો કુંવરજી, હા આ ઓય ઓય કુંવરજી આવો.
બોર. અરે હોમત બોર
અરે હોમો જ છો, આવો
હીરા જો જતા.
જાઓ.
એ રે કૂવો. ઓય, આ બાજુ પાણી બધો મળકો આપણા જેવો જ છે.
આ ચાયડા દેખાય કાચવાનો છે શું?
હોય છે તો પાણી. હજી તો જોંબુ એ પાચો નહીં. બગડ્યું.
ઓવે.
ઈટ લાવજો, મને નોખે જેવું આપણો અવાજ આવવો જોઈએ. અહીં તો હલે મોય તાન.
પાણી તો ખાસું ને કહું.
તાન ચમ બંધ કરજો?
બગડી હોય એમ તો કી.
બગડી તો કા એટલે બધું નવું લાવીને પાછું ચાલુ કરવાનું.
એવું નવું પાવાનું મોટર પંપ એમ?
હોવે. હા, બધું નવું.
બરોબર.
મોટર પટી ગઈ લાગે.
કૂવો આ પેલો કૂવો.
હાથ ફેવરો, હાથ હું ફેવરો હતો કે
બોલો.
મને કઈડવા આવો મારા બધા.
કરતો નહીં.
હા, સારી.
કઈ આઈને ખણશો ને તો ખણવા દે એમ.
હાથ ફેરવો તો હાલ બેહી રહો.
ઓમ ઓમ કરો, નહીં મારે. બોલો.
હાથ ફેવરો, હાથ ફેવરો.
મોબાઈલ થી આગળ રહેજો હા.
ક્યાં બેસી ગયા તો? હે લે, દડો દડો
દડો આલજો, દડો.
દડો હાલ, દડો છે જો.
દડો.
દડો તમે લેવરા. દડો નો હમણાં હાલ લઈ જાય પાણી તો લે.
આ પેલું બેગ.
બેટ દડો વાળો કેચ કરશે.
દડો દડો, બેટ નહીં, દડો.
દડો પેલો મેલ્યો.
દડો કેચ કરશે હાલ.
યાન દડો હાલ.
એટલે ગારામ ના થતી.
જમા દડો કેચ કરશે.
નહીં.
હા, દડો તો રણજીતસિંહ આપણને હાલતોય નહીં.
હા.
એવો કેચ કરશે.
એવું લાવજે, લાવ.
છૂટો હોય નહીં તો.
એ ને અંદર હમ.
મમ્મી કે એમાં ખાઈને પાછો આવ્યો. હા, ત્યાં તો કાંઠા જઈને કીધું હેડજો બધી ઘેર ઓટો મારી આવીએ.
સાચી વાત હો.
પણ મજા આવી જાય હો આટલા રહેવાની
હવ, અમાર તો ખુલ્લામાં.
ચકુડી કહીએ રસ્તામાં આવતા ને ચકુડી કે
તો. તાણ મન તો આટલા આવી
હમ.
મારે તો આવું હોય ને તો કે હવે એને નોકરી છોડાવી દઉં અને હું એ નોકરી છોડીને ઘેર જ બધું કરું.
ને એટલી મજા. તાણ જરૂર જ નહીં, નોકરી શું કરવાની?
નોકરીની જરૂર જ નહીં. હા, ચાલ.
તું ખારો કોમવાળો મળે ને તમારો તો સરસ
હમ.
યાન અડધી મારી
નોકરીથી આગળ જાય એવું.
ચાલ.
થોડી તો આમ હું લઈને આવું.
આટલી મજા આવે. આપણે કે ગામમાં રહેવાનું, ગામમાં તો ઘર ગમતું નહીં, કારણ કે બધું ખેતર વધારે ગમે.
આવા મને નહીં ગમતું.
અમે આ ગામમાં કોઈ હોય ને પ્રસંગ તો જઈએ ને તો ખાઈને આવતો જ રહીએ.
હા,
હા, તાણ.
નહીં ફાવતું ગામમાં.
ખેતરની મોજ
હોય ના કરતા હોય તો
રે.
હોભળ્યું
અમે ચકુડી
હા
ગીતા બુન હોય
બધા રહીએ.
હા,
બેસો તો અથવા નહીં.
અમે ચકુડી બધા રહીએ.
ના, ભેંસ્યું
હે
ભાઈ,
તો અમૂલ્ય અથવાની.
ચકુડી, અમે બધા રહીએ.
હોભળ્યું?
આવો રહ્યો, અમે ગાડી લઈને જઈએ શાંતિથી એવું.
હા, રણજીતસિંહ બાપુ બે
કાલ આવીને લઈ જજો.
હા.
તમે રો રણજીતસિંહ જહ.
ચકુડી, કાલ આવીને લઈ જજો તમે.
હોભળ્યું? તમાર હું ઢોર દો ચકુબન.
ઈવોને તારું કોમ રણજીતસિંહને ના જવાય, ઈવોને ઢોરાને ડખો હોય.
ઓ મારા ભેંસો
એ કોઈ કરતા નહીં ને કે મારા
ના, ઈવોને
તારું કોણ કરે?
એ કોઈ નહીં કરતા, પેલો કરતા તો ખાલી
ઓહો.
હા, ટોકન લાયા હતા. આ અમન પેલો અમને નંબર આપજો હો તમારા બુનનો.
નંબર આલજે ચકુ.
ઓ બાપા, આવું બધું તો ના હોય હાવું તમે હો.
લે હળો આમાં આપણે હેડજો, વેળા થઈ.
ગુડ્ડી બોલા, ગુડ્ડી નંબર આલે, ફોન લઈને જ બેઠી હોય માથું તારી.
લે હળો, પી લે હળો સરબત. બેહી ગયો, બેહી દોડો.
બેજો જી, એક પાછો
બેહી દોડો.
હજી કોઈ ખવડાવતું કે ફરતી ઉતારે.
હોપારી ખવરાઈ, મસાલો ખવરાય.
ઘરમાં ના લીધું કે તમે?
બોલો તો જે આયા તો મોં જેવા કે વિમલો જબરી ખાય.
એને બાપડાનું ખબર પડે કોને વિમલ કહેવાય, કોને મસાલો દારૂ પીવડાવે.
आज हमारे यहाँ पर मेहमान आए थे। इनका यहाँ पर मामा का घर होता है, देख सकते हो गाइस। अभी ये जा रहे हैं घर पर वापस। तो अभी ये वीडियो होगा अभी लास्ट। बाकी सब्सक्राइब कर देना, लाइक भी कर देना। देख सकते हो। चलो चलो।
ના ફેણ કશું.
यहाँ पर फैंटा पिलाई जा रही है, मना कर रहे हैं।
હોય તો ગમે તેવું છે તો છે.
આ તો હું નળવાનું.
પાછા આ વોલ્યુમ આ જ હશે, વોઇસ સાથેનો જ વિડીયો.
હા, તો અમુક તો રિયાલિટી જોવો કે ના ના, વાંધો નહીં, રાગે રાગે.
તમે ઓ મેળો એમ.
दारू के जैसे बोल रहे हैं।
જીતીએ.
જો તમને
હા, રોજ ને ભૂણ ને બધું ઓદરો હં?
લડમ ફટાફટ ઘેર્યા બેસી દોન વેળા થઈ જઈ.
નહીં, આ તો ફેણ છે.
બસ તમારે ઇન્ડિયા આ બધું વાર્યું એ આલુ તો પડીએ જોન તો.
તાણ. લે, હું ગાડી સબકાવ ના, માર ફાઇન લાવો ગાડી હાલ, તમે અડધા કલાકમાં ઘેર લઈ જાઓ. સાચી વાત છે.
એક સેજો જેથી બસ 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 બસ. હા બસ, મને નહીં ભાવતું આવું બધું.
નહીં ભાવતું?
ના.
हाँ।
એ મેં નોખી, હોપારી નોખી, મસાલાની હોપારી છે. જો.
વિમલો તો જોર ખાય.
વિમલ એ ખાય મારું.
તમાકુ નો નાનો કોઈ નાખ્યો પકડાવ.
તમાકુ એ ખાય, વિમલ એ ખાય.
તમાકુ જ નહીં ખાતો.
બપોરે તો ઘરમાં કુલર કાં જઈને ઊંઘી જોઈ.
મા બાપ વગરનો બિચારો હોય એટલે આશીર્વાદ રૂપ જ છે.
હા.
એમ નહીં, આવડું કે નેન ચકડું તું તારથી મોટું કર્યું એટલે
એ આશીર્વાદ જ કહેવાય.
એટલે એનો તો આ મારો ઘર બધા એમ કે
ઈયાને એવું જ હોય ને, નાનપણથી કોઈ પણ મોટું કરો એટલે આપણે માણસ અડદ કરે એટલે એને કોઈ.
પણ ભોય જશે.
વાત સાચી હતા કે. લે હડો હડો હડો.
निकल रहे हैं।
આવજો તાન વિરલ.
हाँ जो।
હા.
કાલ મેલવા જવું એમ.
ઈ કે પગ દુખાતું હોય ને.
ના ના, ભેગા ભેગો આપણે હોઈંતરા જઈએ તે વા ફૂંકાઈને આવીએ, હેડ પગ દુખાય. લે બે જણો.